એક દી જગત છોડીને મરી જવાનું છે બાપ, એટલું મગજમાં યાદ રાખજો. મહણિયામાં જુઓ તો રાખના ઢગલા નથી થયા, ઉડી ગયા, આખું ગામના ગામ મહણિયામાં બાળી દીધું છે. છતાં હજી તમે જોઈ જુઓ બાપ, રિક્ષા ઉડે છે. એટલે ગોપીચંદને કીધું હતું કે એને બાએ એટલું જ કીધું કે બેટા, તારી કાયા તારા બાપ જેવી નિસરી અને હામું સમસાન ને એમાં રાખ કરીને ઉડી ગઈ છે, તું પણ એક દી ઉડી જવાનો છો. તો એને વિચાર થયો કે માં, તારે પેટ મેં જલમ લીધો છે અને જો ત્રણ પંખાને જો ઉજાળું નહીં ને તો મારી નામ ગોપીચંદ નહીં બાપ. મારું મોહાળ, મારી નાત અને મારા મા બાપ, જો ત્રણને ઉજાળું તો માનજે કે માં તારે પેટ જલમ લીધો, એટલી ખુમારી હોવી જોઈએ બાપ. ભેગું કર્યું પડ્યું રહેશે નાણું, ભોજનિયાનું ભર્યું રહેશે ભાણું. ઓશિતા આવી જશે આણું, કોણ પૂછે ઘર તારું? ચાર મણની કાયા ફેરવો ને પણ એને પૂછો કોણ છો, એ ક્યાંથી આવ્યો છો, કાંઈ લાવ્યો છો, કાંઈ લઈ જવાનો છો, તને કોને મોકલ્યો, કોણ તારા મા બાપ છે? એ તમારી ચાર મણની કાયાને રાતે હુવનથી પૂછજો, જવાબ નહીં આપે. એટલે કલમનો ક માર્યો કે કોણ છે એ?